આપણે સૌ હવે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ, બેંક એકાઉન્ટનો આધાર સાથે આમાં લિંક થઈ ગયું છે. કોઈનો ફોન આવે છે કે તમારો ઓટીપી આપી દો, તમારું બેંક એકાઉન્ટ સીઝ થઈ જશે. આ હમણાં એક તમને તમારે જે ઓટીપી આપે આપશો, નહીંતર તમારું બેંક એકાઉન્ટ અત્યારે અત્યારે સીઝ થશે. સીઆઈડી ક્રાઇમમાંથી બોલીએ છીએ, તમારી ઉપર આ ઇન્કમ ટેક્સનો ગુનો બનશે, તમે તાત્કાલિક આમ આટલી આટલી માહિતી પૂરી પાડો. આવા ફોન કોલ્સ આવે છે. પોલીસ માટે ચેલેન્જ એટલા માટે છે આ પડકાર, કારણ કે અહીંયા દાખલા તરીકે કોઈ વાડીમાં ચોરી થાય તો પોલીસને ખબર હોય કે આજુબાજુના તાલુકા અથવા આજુબાજુમાં જિલ્લા કે અમુક અમુક પ્રકારના લોકો જ પોલીસ ચોપડે ચડેલા જે ગુનેગારો હોય છે, એ ગુનેગારો એ ગુનેગારો એમને પોલીસ પાસે નક્કી જ હોય કે આવા આવા જ ગુનેગારો હોય. મોટરસાયકલ ચોરીવાળા તો કે આવા આવા જ ગુનેગારો હોય. પણ આ સાયબર ક્રાઇમ એવું છે, દાખલા તરીકે કોઈ દીકરીઓ સોશિયલ મીડિયામાં કોઈના સંપર્કમાં આવે, પછી કોઈને સસ્તા વ્યાજથી તો વગર વ્યાજે લોન લેવી છે એટલે કોઈ લિંક આપે, મોબાઈલમાં લિંક આવે એટલે આપણે ખોલીએ, આપણને એમ થાય કોઈ ઇનામ સ્વરૂપે પણ આવે, એ લિંક આપણે આગળ ખોલીએ એટલે જેમ જેમ ખોલતા જઈએ ને આપણી માહિતી ભરતા જઈએ એટલે આપણો આખો ફોન છે એ પહેલાં સામેવાળાના પાસે આખો હેંગ આખો ડેટા છે એ સ્કેન થઈ જાય, એમની પાસે આપણા મોબાઈલની તમામ ડિટેલ જતી રહે. જો એમાં આપણા એટીએમના પાસવર્ડ હોય નાખ્યા હોય તો એ હોય, આપણી અંગત માહિતી હોય, આપણા ફોટોગ્રાફ્સ હોય, આ બધી જ માહિતી એ લોકો પાસે પહોંચી જાય. હવે આ આરોપીઓ એવું નથી કે જુનાગઢ જિલ્લાના હોય, સૌરાષ્ટ્રના હોય, એવું નથી હોતું. આ આરોપી પશ્ચિમ બંગાળના પણ હોઈ શકે, આરોપી છત્તીસગઢના પણ હોઈ શકે, આ આરોપી દિલ્હીના નોઈડાના પણ હોઈ શકે, આ આરોપી હરિયાણાના પણ હોઈ શકે. તો દુનિયા માત્ર ભારતના જ રાજ્યો નહીં, નાઇજીરિયાના પણ હોઈ શકે, પાકિસ્તાનના પણ હોઈ શકે. ત્યાં બેઠા બેઠા આ સાયબરનો નેટનો ઉપયોગ કરી અને અહીંયા માળિયામાં બેઠેલા કોઈ વ્યક્તિની સાથે છેતરપિંડી કરવી હોય તો તમારા બેંક એકાઉન્ટમાંથી ગમે ત્યારે પૈસા ઉઠાવો હોય તો ઉઠાવી શકે. એક નાનકડી એવી ભૂલ કેવી કે એમની એમણે જે કોઈ લિંક મોકલી હોય એમાં આપણે વિગતો આપી દઈએ, એ લિંક આપણે કોઈને શેર કરીને આપણી ડિટેલ આપી દઈએ, એ આપણને એમ કે આ એક ઓટીપી આવ્યો છે, આ ભરી દો, તમારું લાઇટ બિલ કપાઈ જશે, તમે ત્રણ મહિનાથી ભર્યું નથી, નહીં તો આ આ વિગતો ભરી દો તાત્કાલિક તમારા ડોક્યુમેન્ટ, નહીં તો તમારું વીજળીનું કનેક્શન કપાઈ જશે. આવી અલગ અલગ ભયમાં મૂકી અને એ આપણી ડિટેલ જેવી નાખો એટલે તરત જ જો તમારું સ્માર્ટફોન હોય એટલે તરત જ તમારા ખાતામાંથી પૈસા ઉપડી જાય. આ બીજો કન્સર્ન એટલા માટે છે કે વન નાઇન થ્રી ઝીરો ઓગણીસ ત્રીસ નામની સરકારશ્રીએ હેલ્પલાઇન શરૂ કરેલી છે. આ આ હેલ્પલાઇન એવી છે કે પોલીસ સ્ટેશને જતા પહેલાં તમે આમાં કોઈ પણ સાથે આવો સાયબર ફ્રોડ બને, હવે આપણને ખબર નથી કે આરોપી આપણા ગુજરાતના છે, જુનાગઢના છે કે ભારતના અન્ય રાજ્યોના છે કે પછી ભારત દેશની બહારના છે, એવા સમયે રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે એક સાયબર ફ્રોડના સંદર્ભમાં એક helpline one nine three zero direct આપ એમાં કોલ કરશો તો એમાં બેંક પણ જોડાયેલી છે, પોલીસ પણ છે અને અન્ય જે એની સાથે જોડાયેલા જે કંઈ સંસ્થાઓ છે એ તમામ એક સાથે કોલ જાય છે. આપ એમાં કોલ કરો છો એટલે આપને તરત જ વિગત લે છે અને આપનું એકાઉન્ટ નંબર લે એટલે તાત્કાલિક એક મેસેજ બેંકને જાય અને બેંક છે જો પૈસા બેંકમાંથી ઉપડ્યા ન હોય અને માત્ર દાખલા તરીકે આપણે ઓનલાઈન શોપિંગ કરીએ છીએ તો એમાં ઘણીવાર શું થાય છે કે આપણામાંથી પૈસા કપાય પણ વચ્ચે જે કોઈ પણ પ્રકારના ગેટવે હોય એમાં પૈસા હોય, સામેના ખાતામાં ન ગયા હોય, એટલે એ જો ગેટવેમાં પડ્યા હોય તો એનું સ્ટોપ પેમેન્ટ થઈ જાય અથવા એકાઉન્ટ સીઝ કરી દે, બરાબર? તો સામેવાળો એના પૈસામાંથી લઈ ન શકે અને પોલીસને એક મેસેજ આવી જાય, એનો ટોકન મળે અને જેમણે કોલ કર્યો હોય હેલ્પલાઇનમાં એમને પણ એક મેસેજ આવી જાય કે આ નંબરની હેલ્પલાઇનનો આ તમારો ટોકન નંબર છે, એટલે એ તમારી એક પ્રકારની અરજી થઈ ગઈ, તમને એનો અરજીનો નંબર પણ મળી જાય. હવે આ આ બાબત ખબર જ ન હોય અને કોઈ સાથે આવો ફ્રોડ થઈ જાય, પછી બે ત્રણ દિવસ વયા જાય, તમે પોલીસ સ્ટેશન જાઓ કે મારા ખાતામાંથી આટલા રૂપિયા ઉપડી ગયા, ત્યાં સુધીમાં તો પહેલાં એ એના એકાઉન્ટમાંથી પૈસા તો ઉપાડી લીધા હોય પણ એ એકાઉન્ટ પણ એણે રદ કરી નાખ્યું હોય અને આપણને એમ થાય કે ભાઈ તો એકાઉન્ટ મોબાઈલ નંબર તમને ફોન કર્યો હોય અને એના એકાઉન્ટમાં પૈસા ગયા હોય તો આ બે ઉપરથી પોલીસ પકડી ન શકે? લોકોને એવો પ્રશ્ન થાય સામાન્ય રીતે કે પોલીસ પકડીને પૈસા એની પાસેથી કેમ ન કઢાવી શકે? પણ એમાં એવું છે કે આજ સુધીમાં લગભગ એંસી ટકા જેટલા જેટલા ફોન કોલ્સ આવે છે ને લોકોના ફ્રોડ થાય છે, એ સિમ કાર્ડ, એ મોબાઈલ નંબર છે એ કોઈને કોઈ પ્રકારના ડુપ્લિકેટ ફ્રોડ બીજાના નામે, કોઈ મજૂરના નામે લીધું હોય, એ એ માણસ તો મળે જ નહીં. એકાઉન્ટ પણ બોગસ એકાઉન્ટ બેંકમાં ખોલાવેલા હોય, કોઈ અભણ વ્યક્તિ ગામડામાં હોય એનું ઓળખ કાર્ડ લીધું હોય અને એના ઓળખ કાર્ડ ઉપરથી આધારને એના ઉપરથી એમણે બેંક એકાઉન્ટ ખોલાવ્યું હોય અને મોબાઈલ નંબર પણ એના એના નામે સિમ કાર્ડ લીધું હોય. હવે પોલીસ ત્યાં જાય તો ઓલા ઓલા માણસને તો કાંઈ ખબર જ નથી, ગામડાના મજૂર કે અભણ માણસને ખબર નથી કે એના નામનું એકાઉન્ટ કોઈ કે મિસયુઝ કરી લીધું છે અને એના નામનું સિમ કાર્ડ લઈને કોઈ કે એનો ગેરલાભ ઉઠાવી લીધો છે. હવે એ માણસ સુધી પોલીસ પહોંચે પછી કોણે કર્યું એ ખ્યાલ નથી આવતો. ખ્યાલ આવે છે? એટલે પોલીસ માટે આ એક પડકાર છે. આ પડકારમાં અનેક લોકો ભોગ બને છે, એમાં ગામડાના લોકો પણ બને છે અને ખૂબ ભણેલા ગણેલા લોકો પણ આનો ભોગ બને છે. હું આપને દસ દિવસ પહેલાની વાત કરું, જુનાગઢ શહેરમાં એક એમડી પેડિયાટ્રિશિયન ડોક્ટર છે, સુપર સ્પેશિયાલિસ્ટ. એમના ખાતામાંથી પેલા એ એને બળજબરીપૂર્વક કીધું કે ભાઈ સીઆઈડી ક્રાઇમ દિલ્હીથી બોલું છું, તમારી ઉપર ઇન્કમ ટેક્સનો આવો આવો કેસ થશે, આટલા રૂપિયા તાત્કાલિક જમા કરાવો. એમ કરીને એમણે છવ્વીસ લાખ રૂપિયા જમા કરાવી દીધા સામાના એકાઉન્ટમાં. M D paediatrician, super specialist doctor કક્ષાના એ એમના છવ્વીસ લાખ રૂપિયા એમને એકાઉન્ટમાં નાખી દીધા. એનાથી ખરાબ વાત કહું, જુનાગઢની જ વાત કરું છું. એક પતિ પત્ની બંને હતા, ભણેલ પ્રોફેસર. એમને જેવી રીતે આપણે વોટ્સઅપમાં વિડીયો કોલ કરીએ છીએ એવું સ્કાઇપી નામનું પણ વિડીયો કોલ થાય છે. એમના ઉપર એક વિડીયો કોલ આવે છે, એ ઉપાડે છે અને એ વિડીયો કોલમાં પહેલાંને કહે છે કે તમે અરેસ્ટ કરવામાં આવે છે તમને, હવે જો તમે કોઈને બોલાવશો તો તમને આમ કરી નાખશો. એમ કર્યું તો ત્રણ દિવસ સુધી એ દંપતી ઘરની બહાર ન નીકળે અને વિડીયો કોલ સતત ચાલુ રાખે. આ પ્રકારે એમની પાસેથી એમના એકાઉન્ટની બધી ડિટેલ લઈ લીધી, એમના એકાઉન્ટમાંથી બધા પૈસા પણ લઈ લીધા. સાયબર ફ્રોડ ત્રણ પ્રકારે કરે છે. એક તો ડર, ડર ઊભો કરી દે એટલે માણસને ડરાવી દે, તમારું બેંક એકાઉન્ટ આમ થઈ જશે, તમારી ઉપર ઇન્કમ ટેક્સની રેડ આવશે, તમારું વીજળીનું કનેક્શન કપાઈ જશે, તમારું આ થઈ જશે. એટલે ડર ઊભો થાય તો કોઈ સરકારની ને બેંકની એવી વ્યવસ્થા છે કે કોઈ માણસનું કોઈ કંઈ કશું કપાતું નથી ભાઈ, બરાબર? એના માટેની આખી એક પ્રક્રિયા હોય છે, બરાબર છે? બેંક કંઈ એમ એકાઉન્ટ તમારું સીઝ ન કરી દે. જ્યાં બેંક હોય ત્યાં તમને બોલાવે, તમને એમ કહે કે આમાં આટલું આટલું છે ને કદાચ સીઝ થઈ જાય તો રૂબરૂ બેંક પાસે જઈએ તો એની જે પ્રક્રિયા હોય એ કરીને પેલું થાય. કોઈ વીજળીનું બિલ એમ ફોન ઉપર કોઈ વીજળીનું કનેક્શન થોડા કાપી નાખવાના છે. આવો કોઈ પણ કોલ આવે તો બિલકુલ જવાબ નહીં આપવાનો, એને કહી દેવાનું કે હું પોલીસને જાણ કરશું ને મને ફરીવાર ફોન નહીં કરવાનો. કોઈ દિવસ કોઈ બેંક, કોઈ અધિકારી, કોઈ સંસ્થા સરકારની કે સરકાર માન્ય સંસ્થાઓ એમના કસ્ટમર, એમના ગ્રાહક પાસેથી કોઈ ડિટેલ માગતી નથી, બરાબર છે? આરબીઆઈના પણ રૂલ છે અને દરેક બેંક પણ આની જાહેરાત કરતી હોય છે. હજુ છતાં પણ અનેક લોકો આવી ભૂલ કરી બેસે છે, પોતાની માહિતી બીજાને આપી દે છે. બીજું, બહેનો અને દીકરીઓએ પણ ખાસ ખ્યાલ જે રાખવાની છે કે સોશિયલ મીડિયાના જે પ્લેટફોર્મ છે એના ઉપર અનનોન એમ લાગે કે કોઈ મહિલા સામે મહિલાના નામની પ્રોફાઇલ તૈયાર કરીને વાતચીત કરી અને પછી એના ફોટોગ્રાફ્સને એ બધું લઈ અને પછી બ્લેકમેઇલિંગ કરતા હોય છે. આવી એક નર્મદ યુનિવર્સિટી છે સુરતમાં, એમાં એક ચોવીસ વર્ષની પ્રોફેસર મહિલા એ બેન સાથે એટલી ખરાબ રીતે એમને કર્યું કે એમનો ફોન આખો સ્કેન કરીને એમના ફોટોગ્રાફ્સ જે હતા પર્સનલ એ બધા લઈને એને મોર્ફ કરીને એમના સગા સંબંધીઓને એમણે કીધું કે આટલા રૂપિયા જમા કરાવો નહીંતર અમે આમ કરશું, એવું બ્લેકમેલિંગ ચાલુ કર્યું. અને પછી એ એ જે બેન હતી એ બેનના ફોટા ખરાબ રીતે ચિતરી, એના મોઢા બદલાવીને અને પછી જે કોન્ટેક્ટ નંબર હતા એને બધાને મોકલ્યા. એટલે એમના સગા સંબંધીઓએ બે ત્રણ જણાએ કીધું કે ભાઈ, તારા આવા કેમ ફોટા આવે છે ખરાબ, બીભત્સ? એટલે દીકરીને ખૂબ આઘાત લાગ્યો અને રેલવેમાં સુસાઇડ કરી લીધું. આવી કોઈ પણ ઘટના બને તો જરાય ડરવાનું નથી. તમે પોલીસનો સંપર્ક કરો ને એ એ મોબાઈલને બ્લોક કરી દો. કોઈ જાતના બદનામીના ડરથી કે આપણું જીવન ટૂંકાવાની જરૂર નથી. એટલે એક આ સાયબર જે છે, સાયબર ફ્રોડ, આ આગામી વર્ષોમાં હજી આ મોટો પડકાર પોલીસ માટે પણ છે અને પ્રજા માટે પણ છે, કારણ કે આના ગુનેગારો વિશ્વ આખામાં ગમે ત્યાંથી આ નેટવર્કનો ઉપયોગ કરીને, ઇન્ટરનેટનો ઉપયોગ કરીને લોકોને ફસાવતા હોય છે. આપણી માહિતી ગમે ત્યાં એમાં અવેલેબલ હોય છે, ત્યાંથી લઈ એ ડેટાનો ઉપયોગ કરીને આપણને ફોન કરીને કોઈ પણ પ્રકારે ડર ઊભો કરે, કોઈ લાલચમાં આવી જાય. બીજો બીજો મુદ્દો શું કરતા હોય છે? લાલચ આપે કે વ્યાજ વગરની લોન મળશે તમને, આટલા ટૂંકા રૂપિયામાં એક કરોડનો વીમો મળશે તમને. આ પ્રકારની લાલચ આપે તો આ સમયમાં ક્યાંય કોઈ જગ્યાએ મફતનું મળતું નથી ભાઈ. જે લોકો લાલચમાં લાલચમાં ફસાય છે એવા લોકો આનો શિકાર ઝડપથી બને છે અને ત્રીજા લોકો ભોળવાઈ જાય છે, ભોળ પણ છે. ત્રણ પ્રકારે જ આ લોકો એની મોડસ ઓપરેન્ડી હોય છે. લોકોને કાં ડરાવે, કાં લાલચ આપે અને કાં ભોળવી નાખે. તો ભોળવાવાની પણ જરૂર નથી. કોઈ અજાણી વ્યક્તિ ફોન કરે, કેવી રીતે? દાખલા તરીકે તમારી બધી જ માહિતી જાણી લીધી હોય પહેલાં, કોઈ ગામડાના કોઈ વ્યક્તિ હોય, એમને એમના સગા સંબંધીની નામ ફોનમાંથી બધી વિગતો લઈ લીધી હોય. પછી એમ કે કે ભાઈ, રાઘવજીભાઈ છે ને તમારા મામાના દીકરા, એનો દીકરાને તાત્કાલિક બીમાર પડ્યો છે, હોસ્પિટલાઇઝ કરો, જીવે એવો નથી, એની પાસે પૈસા નથી ને એણે કીધું છે કે દાદા પાસે કહેજે પૈસા એને એક લાખ રૂપિયા તાત્કાલિક આમાં જમા કરાવી દે. આવી રીતે લોકો ભોળવી દેતા હોય છે. એટલે એક ડર, એક લાલચ અને એક ભોળપણ. આ મોબાઈલમાં કોઈ પણ પ્રકારે આ ત્રણેયમાં ક્યાંય પણ ફસાવાની જરૂર નથી. જો માણસ તમારા આપણા અંગત સગા સંબંધી બીમાર પડ્યા હોય તો આપણા સેવ કરેલા નંબરથી એની સાથે ડાયરેક્ટ જ વાત કરવી જોઈએ ને ભાઈ, અજાણ્યા માણસ શું કામ વાત કરે? હું આ બધી ઘટનાઓ છે ને એ ઉપજાવી કાઢેલી નથી, વાસ્તવિક મારે બનેલી ઘટનાઓ છે. આવું તમામ ઉદાહરણોની ઘટનાઓ બનેલી છે. એટલે આવી ઘટનાઓ ગામડામાં પણ બને છે, શહેરમાં પણ બને છે.